સુરતમાં ચૂંટણી સમયે સોસાયટીઓમાં રાજકીય નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધના બેનરો લાગે છે. જોકે હાલમાં પુણા ખાતે આવેલા હસ્તિનાપુર અને સહયોગ સોસાયટીના રહીશોએ ખાડીથી ત્રસ્ત થઈ બેનરો લગાડી વિરોધ કર્યો છે. તો આ ખાડીમાં આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ ફોટો સેશન કરાયા બાદ કોઈ જ કામગીરી ન કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સુરતમાં વર્ષોથી ચૂંટણીના સમયે જ માત્ર વિવિધ સોસાયટીના રહીશો દ્વારા પ્રાથમિક સુવિધાઓ માટે રાજકીય નેતાઓના વિરોધના બેનરો લગાડવામાં આવતા હતા. જોકે હાલમાં પૂણા વિસ્તારની હસ્તિનાપુર અને સહયોગ સોસાયટીમાં બેનરો લગાડાયા છે અને રાજકીય નેતાઓને સોસાયટીમાં પ્રવેશ પર પ્રતિબંધ હોવાનો હાલ ઉલ્લેખ કરાયો છે. છેલ્લા ચૌદ વર્ષથી હસ્તિનાપુર અને સહયોગ સોસાયટીના રહીશો ખાડીની ગંદકીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. તો અગાઉ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા દ્વારા પણ માત્ર ફોટો સેશન કરાવ્યા બાદ ખાડીની સફાઈ કરાઈ ન હોય, જેને લઈને સ્થાનિકોમાં ભાજપ અને કોંગ્રેસની સાથે સાથે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે પણ રોષ જોવા મળ્યો છે.
મારું નામ હંસાબેન બોરડ, હસ્તિનાપુર.
કઈ સોસાયટી છે અને શું તકલીફ છે તમને? શું તકલીફ છે અત્યારે અહીંયા?
તકલીફ તો આ બસ ખાડી બાંધી દે તો સારું છે. અમારે બધા લોકો બીમાર પડે તો હું ઈ કોઈ લોકો તો અમને કાંઈ સહાય આપતા નથી. તો અમારે કોઈ રળવાવાળા એક એક વ્યક્તિ હોય તો એ દવાખાના એવા ભયંકર આવે તો અમારે રસ્તો શું લેવાનો? રસ્તો ક્યાંય છે નહીં. બંબા ગેટ આવે તો એ અહીં ફરી એક એમ નથી હસોડું. રસ્તા અહીં રહી તો એની તો જવાબદારી હસોડે નહીં. આવી આવીને આવું કરી કરીને વયા જાય, પછી કાંઈ જવાબ દેતા નથી.
રાજકારણીઓ આવે છે સોસાયટી?
રાજકારણીઓ આવે તો વયા જાય આવી આવીને, અમે આમ કરી દેવું ને અમે આમ કરી દેવું, કાંઈ કરતા નથી. ફોટા પાડી પાડીને બધાના વયા જાય.
અશોકભાઈ,
કઈ સોસાયટીનો રહ્યો છો તમે?
હસ્તિનાપુર.
શું તકલીફ છે તમારે?
ખાડીનો શોટ છે ભાઈ, આ રોગ વયો જાય, મચ્છર બહુ કરડે છે માણાને, બીમાર પડે નાના છોકરા મોટા, એ સમસ્યા છે.
રજૂઆત કરી?
પ્રવીણભાઈ નાવડિયા, સહયોગ સોસાયટી વિભાગ એકના પ્રમુખ.
શું તકલીફ છે તમને અહીંયા?
બસ અમારે આ ખાડીનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. બે હજાર છમાં સુરત મહાનગરપાલિકામાં અમારા વિસ્તારને ભેળવવામાં આવ્યો, ત્યાર પછી આ લોકો આશ્વાસન નહીં પણ હું તો એમ કહીશ આ લોકો લોલીપોપ આપે છે અને કોઈ પણ પક્ષ આનો નિવેડો લાવી શક્યો નથી. અને છેલ્લા સત્યાવીસ વર્ષથી સુરત મહાનગરપાલિકામાં ભાજપની સરકાર હોવા છતાં ફક્ત ને ફક્ત લોલીપોપ અને ભ્રષ્ટાચાર સિવાય કાંઈ કામ કરતા નથી. ખાડીની જે ડેવલપ કરવાનું જે કામ છે એ જલ્દીમાં જલ્દી ચાલુ કરે અને જલ્દીમાં જલ્દી પૂરું કરે અને લોકોને એના હકનું મળે એના માટેની અમારે આ માંગણી છે. જો આ માંગણી સંતોષવામાં નહીં આવે આગામી બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી સુધીમાં, તો કોઈ પણ રાજકીય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને ઘૂસવા દેવામાં આવશે નહીં અને ચંપલનો હાર પહેરવામાં આવશે.
મારું નામ પંકજભાઈ દેવરાજભાઈ માંગુકિયા, સહયોગ વિભાગ બે, સત્યનારાયણ પાછળ. અમારે ત્યાં અહીંયા ઘણા સમયથી ખાડીનો પ્રશ્ન છે અને અહીંયા ફાયર સેફ્ટીના વાહન પણ અંદર આવી શકે એમ નથી. અંદાજિત ત્રણેક હજાર માણસોની વસ્તી હોવા છતાં અહીંયા કોઈ પણ જાતની સુવિધા છે નહીં અને ઘણા રાજકીય નેતાઓ આવે છે, આશ્વાસન આપે છે અને આવીને જતા રહે છે. તો પછી અમારે તો એ જ અમારો અંતિમ નિર્ણય તો એ જ લેવો પડે ને. ઘણા સમયથી કેટલાય રાજકીય પક્ષો આવે અને આશ્વાસન આપીને જતા રહેશે અને ખાલી ખોટો ફોટા સેશન કરીને અને જતા રહેશે અને આશ્વાસન આપીને વયા જાય છે.
વર્ષોથી ખાડીની સમસ્યાથી પરેશાન હસ્તીનાપુર અને સહયોગ સોસાયટીના રહીશોને માત્ર નેતાઓ ચૂંટણી સમયે દેખાતા હોય અને આશ્વાસન આપતા હોય તેવા આક્ષેપો પણ કર્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.